Junagadh માં Girnar Arohan-Avrohan Spardha શરૂ થઈ છે. આડત્રીસમી રાજ્યકક્ષાની આરોહણ-અવરોહણ સ્પર્ધા યોજાઈ. ભાઈઓ માટે પંચાવનસો પગથિયાની સ્પર્ધા તો બહેનો માટે બાવીસો પગથિયાની સ્પર્ધા રાખવામાં આવી. રાજ્યભરમાંથી સ્પર્ધામાં ભાગ લેવા માટે સ્પર્ધકો ઉમટી પડ્યા હતા. વિજેતા સ્પર્ધકને પચાસ હજારનું ઇનામ આપવામાં આવશે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટી તંત્ર Junagadh સંચાલિત આડત્રીસમી અખિલ ગુજરાત આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજરોજ મંગલનાથ બાપુના આશ્રમ ખાતેથી આયોજન થઈ રહ્યું છે. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતમાંથી અગિયારસો ને પંચોતેર જેવા ખેલાડીઓએ ભાગ લીધો છે. આ સ્પર્ધામાં જે લોકો એક થી દસ નંબર પ્રાપ્ત કરશે અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ પુરસ્કારો, ટ્રોફી અને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવામાં આવશે. ભાઈઓની સ્પર્ધાની વાત કરવામાં આવે તો ભાઈઓની સ્પર્ધા પંચાવનસો પગથિયા સુધી અંબાજીમાના મંદિર સુધી રહેશે, જ્યારે બહેનોની સ્પર્ધા છે એ બાવીસો પગથિયા માળી પરબ સુધીની આ સ્પર્ધામાં ખેલાડીઓ ભાગ લેશે.
આ ત્રણ વર્ષથી હું ભાગ લઉં છું Girnar સ્પર્ધામાં અને આજે પણ લીધો છે ભાગ. આડત્રીસમી સ્પર્ધા છે Girnar આરોહણ સ્પર્ધા અને સ્પર્ધા સરસ લાગે છે. અમને એવું લાગે છે કે સ્પર્ધામાં ભાગ લેવો જોઈએ, દરેક સ્પર્ધક મિત્રએ ભાગ લેવો જોઈએ અને મેં પણ લીધો છે ભાગ.